નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે ગીરના ખોડે પથરાયેલ Kalindri Farm હાઉસની મુલાકાતે. તમે જોઈ શકો સરસ મજાનું ફાર્મ હાઉસ. જો આ Swiming Pool છે અહીં સરસ મજાનું, અત્યારે બાળકો નાય છે. આ સરસ મજાનો આંબાનો બગીચો પણ છે અહીંયા અને નાહવાની ખૂબ જ મજા આવશે સ્વિમિંગ પુલમાં. તો તમે એકવાર મુલાકાતે આવી શકો. સુંદર નજારો છે, પ્રકૃતિથી ભરપૂર. જોઈ શકો તમે નદી પણ, જો નદીનો પણ સુંદર નજારો, આંબાનો પણ બગીચો છે સરસ. હવે આપણા ફાર્મ વિશે બે શબ્દ અમારા નારાયણભાઈ કહેશે.
Kalindri Farm Khorasa Gir, Viranbhai Rathod, જેમના નંબર છે 9586649147. તો તમારે જો અહીં રોકાવું હોય તો એના માટે પણ સુવિધા છે, જમવાની માટેની પણ સુવિધા છે અને રૂમ બધા એસીવાળા છે અહીંયા. અને કુદરતી વાતાવરણમાં તમે અત્યારે જોઈ શકો છો, આ નારિયેળી છે, પછી આ નીચે લોન જેવું ફળ વાવેલું છે વિરનભાઈએ. અને શુદ્ધ સિંગ તેલમાં અને શુદ્ધ સાત્વિક ભોજન માટે તમે કાલિંદ્રી ફાર્મની એક વખત ખાલી મુલાકાત કરજો.
કાઠિયાવાડી ટેસ્ટ તમને અહીંયા મળશે રિયલ.
હા, ખૂબ સરસ એવું જમવાનું બનાવે છે અહીં અને ટોટલી જે આપણે કાઠિયાવાડી આપણે જે કહીએ ને એ સ્વાદમાં અહીંયા બને છે. ટોટલી જે ભોજન હોય, નાસ્તો હોય કે પછી જમવાનું હોય, શુદ્ધ સાત્વિક અને સિંગ તેલની અંદર અને ટોટલ ઓર્ગેનિક શાકભાજી જે અહીં બનાવવામાં આવે છે.
આપણે સરસ, ચલો તો તમને બતાવીએ ફાર્મ. આ જો નદી પણ અહીંથી નીકળે છે. આ ચોમાસામાં નજારો ખૂબ જ જોવાલાયક હોય છે મિત્રો, સરસ મજાનો. જોઈ શકો તમે સરસ મજાનો નજારો. નારાયણભાઈ, તમે કહેશો આ નજારા વિશે?
આ છે આપણી કાલિંદ્રી નદી, ગીરની જે પ્રખ્યાત નદી છે એના Kalindri Farm એના નામ ઉપરથી જ રાખેલું છે નામ Kalindri Farm.
જો નદી તમે જો, આ નદીના નામ ઉપરથી જ ફાર્મનું નામ પણ રાખવામાં આવ્યું છે. તમને જો ફાર્મ બતાવીએ અમે આખું.
અને આ આખો નજારો છે અત્યારે, જે આ ફાર્મનું બાંધકામ છે અત્યારે.
આ ફાર્મનો નજારો,
અને આ મોટો કોઈ કંપનીની, હા, કોઈ પાર્ટી રાખવી હોય, બર્થડે પાર્ટી રાખવી હોય, મેરેજને કોઈ ફંક્શન રાખવું હોય અથવા તો કોઈ કંપનીવાળાને મિટિંગ બાબતે પણ જો અહીંયા રાખવી હોય તો હોલની પણ સુવિધા છે.
હોલ છે જમણવારનો, તમારે પાર્ટી રાખવી હોય,
અને એસી વાળા, હા, બધું અહીંયા છે.
પાર્ટી હોલ, બધું એસી વાળા રૂમ, વિશાળ ગાર્ડન પણ છે, બાળકો માટે રમત ગમતના હિંચકા છે, બધું જ છે તમને. ને ખૂબ જ શાંત વાતાવરણ છે.
અને હવે આપણે થોડીક ક્ષણની અંદર રૂમ બતાવીશું.
તમને રૂમ પણ બતાવી દઈએ. સરસ મજાનો રૂમ છે, બેડ છે, એસી વાળા રૂમ છે બધા. અને નારિયેળ પાણી પણ છે તમને લાઈવ તાજા.
અને અત્યારે તમે જોઈ શકો છો આ બાજુનું ભાઈ જરાક બતાવી દો. કુદરતી વાતાવરણ જેને અમારો ગીર વિસ્તાર કહેવાય અને ગીરના ખોળે આ જે ફાર્મ આવેલું છે Kalindri farm.
Kalindri farm house જોઈ શકો તમે. અહીંયા અમારી જમીનમાં પકવેલું તમને ખવડાવવામાં આવે, ઓર્ગેનિક શુદ્ધ, જો દેશી તમને અહીંની જ વાનગી કાઠિયાવાડી શુદ્ધ સફેદ ભીંડા છે આપણે.
અને જો આ ભીંડા પણ દેશી, સફેદ દેશી ભીંડા. અને ચિરાગભાઈ, આ જે ભીંડાનું ભાઈ જે શાક થાય છે ને એકદમ સરસ મીઠું. અને લીલા જે અફન ભીંડા આવે છે, સિલેક્શન વેરાયટી આવે છે, પછી હાઇબ્રિડ ભીંડા આવે છે, એના કરતાં અલગ પ્રકારના ભીંડા પણ અહીં તમને શાક બનાવી આપવામાં આવશે.
હા હા, એ બધા શાકભાજી અહીંયા જ પકવી, ગુવાર, ભીંડા
ગુવાર પણ છે. અને જે દેશી ખાહડી કેરા આપણે કહીએ, ખાહડી કેરાનો આ બતાવી દો તો ભાઈ.
તમને બતાવીએ બધું, જોઈ શકો છો મિત્રો.
આ જે ખાહડી કેરા કહીએ, તમે ક્યારેય શાક નહીં ખાધું આનું.
તો આનું શાક તો બેસ્ટમાં બેસ્ટ બને છે.
બેસ્ટ અને ઓર્ગેનિક, આમાં કોઈ જાતની કઈ દવાનો કોઈ ઉપયોગ કરતા નથી વિરેનભાઈ આપણા જે છે એ. અને ટોટલી ઓર્ગેનિક જમવાનું તમને અહીં મળી રહેશે.
જો તમને રૂમ બતાવી આવે સરસ. આ રૂમ છે, તમે જોઈ શકો રૂમ સરસ મજાનો,
સરસ મજાનો રૂમ, અહીં એસી પણ લાગેલું છે.
એસી બેસી,
ફૂલ જે ડનલોપના ગાદલા છે. ખૂબ સરસ એવું વાતાવરણ અંદર તમે જોઈ શકો છો.
સરસ મજાના બાથરૂમની પણ સુવિધા છે અંદર, જોઈ શકો છો તમે. એસી વાળા રૂમ છે. તમે એકવાર અવશ્ય અમારા ફાર્મની મુલાકાત લેજો.
Kalindri Farm જે છે એને અવશ્ય મુલાકાત લેજો.
સરસ મજાનું શાંતિમય વાતાવરણ વાળું ફાર્મ છે, એટલે તમે એકવાર અવશ્ય તમારો વેકેશનનો ટાઈમ અહીંયા માણવા આવી શકો છો. જોઈ શકો તમે.
કુદરતને ખોળે જેને કહેવાય એ અમારો ગીર, એ અત્યારે તમે જોઈ શકો છો કાલિંદ્રી ફાર્મમાં.
જો કેટલું પ્રકૃતિથી ઘેરાયેલું અમારું ફાર્મ છે, તો તમે અવશ્ય એકવાર અમારા ફાર્મની મુલાકાત લો. નંબર છે કોન્ટેક્ટ નંબર 9586149167. નામ છે વિરેનભાઈ રાઠોડ.
વિરેનભાઈ રાઠોડ છે અને આ આપણું ફાર્મ છે આવેલું, તમે જોઈ શકો છો. આ સામેનો હોલ છે, એસી વાળો હોલ. એમાં જો કોઈને મિટિંગ કે જમણવાર રાખવાનું હોય લગ્ન બાબતે તો એ તમે રાખી શકો છો. અને આ જે બધું છે વિશાળ મેદાન.
તમારું બર્થડે સેલિબ્રેશન, પાર્ટી, લગ્ન બધા માટે તમે ફાર્મની મુલાકાત કરી શકો છો.
અને આ બધા જે છે એ રૂમ છે એસી વાળા, કે જ્યાં ટોટલી તમને સુવિધા પ્રોવાઈડ કરશે વિરેનભાઈ રાઠોડ.
તમારા ઘર જેવું જ બધું જમવાનું ને બધું શુદ્ધ સાત્વિક એક નંબર મસ્ત જમવાનું બધું પ્રોવાઈડ કરવામાં આવશે તમને.
તો એક વખત અવશ્યથી મુલાકાત લો. Kalindri Farm આવેલું છે જે આપણો જુનાગઢ વેરાવળ નેશનલ હાઈવે છે ત્યાંથી 3 કિલોમીટર કે 4 કિલોમીટર ખોરાસા ગામ છે અને જાનુડા રોડ ઉપર એક્ઝેક્ટ આપણે કાલિંદ્રી નદી જે છે એને કાંઠે આવેલું એક રમણીય સ્થળ જેને કહી શકાય એવું Kalindri Farm.
ખોરાસા ગીર.
વિરેનભાઈ રાઠોડનો તમે સંપર્ક કરજો. 95861 49127 મોબાઈલ નંબર છે, તો અવશ્યથી મુલાકાત લેજો.
49
Thank you so much.